પાંડેસરા ખાતે આવેલ સરસ્વતી આવાસ કે જે હાલ જર્જરિત થઈ ગયો હોય, જ્યાં રહેતા છસો ચાલીસ પરિવારોમાંથી ડ્રો કરી ત્રણસો સિત્તેરને જ આવાસ ફાળવાયા હોય અને સાથે આવાસનું પાણી તથા ડ્રેનેજ કનેક્શન પણ તંત્ર દ્વારા કાપી નખાયું હોય, જેથી સ્થાનિકોને હાલ તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. તો પોલીસ દ્વારા પણ સ્થાનિકોને દબાણ કરાતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સુરતના પાંડેસરા ખાતે આવેલ સરસ્વતી આવાસ કે જે જર્જરિત થઈ ગયું હોય, જેને લઈ ત્યાં રહેતા આવાસ ધારકોને મકાનો ખાલી કરવા જણાવાયું હતું. જોકે છસો ચાલીસ ફ્લેટ હોલ્ડરોમાંથી ત્રણસો સિત્તેરને ડ્રો થકી મકાન આપવામાં આવ્યા હોય, જેને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને ત્યાં જ તંત્ર દ્વારા હાલમાં આવાસના પાણી અને ડ્રેનેજ લાઇનના કનેક્શન કાપી નાખવામાં આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આવાસમાં રહેતા લોકોને પોલીસ દ્વારા પણ દબાણ કરાતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
આ ભેસ્તાનું સરસ્વતી આવાસ જ્યારથી બન્યું ત્યારથી વિવાદાસ્પદ વસ્તુ છે. આ બન્યા પછી આ લોકો જ્યારે રહેવા આવ્યા તો જર્જરિત પહેલાંથી જ હતું આ, અને એના કારણે અહીંયા વારંવાર દુર્ઘટનાઓ થતી હતી. વચ્ચે બે એક બાળકીનું મોત થયું, બે એક જણા ફ્રેક્ચર થયા અને ગઈકાલે રાતે લગભગ બાર વાગ્યાની આજુબાજુ બી કંઈક પેલી બિલ્ડિંગમાં સ્લેબ પડ્યો એવી ઘટના બની હતી. એ મહાનગરપાલિકાએ આ લોકોને કીધું હતું સ્થાનિકોને કે અમે તમને વૈકલ્પિક વ્યવસ્થા આપીએ, અમે તમે ત્યાં શિફ્ટ થઈ જાઓ. ત્યાં શિફ્ટ થયા પછી આ બિલ્ડિંગોનું અમે ડિમોલિશન કરી પાછું રિકન્સ્ટ્રક્શન રિકન્સ્ટ્રક્શન કરી તમને મકાન અહીંયા જ ફાળવ ફાળવી આપશું. પરંતુ આ સ્થાનિક નિવાસીઓને કંઈક સ્થાપિત હિતો દ્વારા ગેરમાર્ગે દોરીને મુશ્કેલી જ્યારે કરા કૃત્ય કરાતું હતું કે ભાઈ પહેલાં મહાનગરપાલિકા લેખિતમાં માંગો, લેખિતમાં આપશે તો જ ખાલી કરીશું, આ બધી વાતો હતી. ને આજે મહાનગરપાલિકા આવીને જે નહીં કરવાનું કામ હતું, પહેલાં પાણી પાણી કનેક્શન કાપી નાખ્યું, ગટર કનેક્શન કાપી નાખ્યું. હવે અહીંયાના સ્થાનિક લોકોએ આજે કંઈ પણ કરીને આ આવાસ ખાલી કરવા પડશે તેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે.
જે રીતે કેટલા જણાના અહીંયા આવાસોનો ડ્રો ફાળવવામાં આવ્યું છે અને કેટલા જણા બાકી રહ્યા?
આમાંથી અહીંયા બે આવાસ છે. એક સાઈડ હિન્દુ લોકો રહે છે ને બે સાઈડ લઘુમતી કોમ રહે છે. તો લઘુમતી કોમને આ લોકોએ ભેસ્તાના ગોલ્ડન આવાસમાં શિફ્ટિંગ કરવાના છે અને જે બીજા રહ્યા તો એમાં એ લોકોને વડોદ ખાતે જે આવાસ છે એમાં લઈ જવાના છે. એમાં કંઈ ત્રણસો સિત્તેર લોકોના કંઈક એ લોકોએ લિસ્ટ બનાવ્યું છે અને એને એસએમસીએ આ સર્વેની કામગીરી પહેલાં બે મહિના પહેલાં કરી ચૂકેલી હતી. એસએમસીએ જે માણસ જે ઘરમાં રહે છે એના આધાર કાર્ડ અને નામ લિસ્ટ બનાવી તૈયાર રાખ્યું હતું અને આ લોકોને ઘણી વખત કીધું કે ભાઈ તમે આ ચેક કરો અને તમારા રૂમની ચાવીઓ અમારી પાસે લો.
જે.
હાલ તો સરસ્વતી આવાસના અડધા લોકોને આવાસ ફાળવાયા હોય અને અડધાને આવાસ ન અપાયા હોય, જેને લઈને તંત્ર સામે આવાસ ધારકોમાં રોષ જોવા મળ્યો છે.